ગુજરાતના ઉત્તર ભાગમાં BANASKATHA જિલ્લાની સરહદે આવેલું NADABET, જ્યાં ધૂળ અને ધ્વજ સાથે ફરતું છે એક એવું મંદિર, નડેશ્વરી માતાનું મંદિર. નમસ્કાર, આપની સાથે હું કૃપા ઠક્કર. આજે હું આવી પહોંચી છું સરહદની ધરતી NADABET, જ્યાં સૈનિકોની સાહસ ગાથા અને ભક્તિનો સંગમ માતા નડેશ્વરીના આ યાત્રાધામમાં 15મી ઓગસ્ટ નિમિત્તે જોવા મળી રહ્યો છે. તિરંગાની શાન, રાષ્ટ્રપ્રેમની ઓળખ અને માતાના આશીર્વાદનો મેળાવડો કે જ્યાં નડેશ્વરી માતાના આ પાવન યાત્રાધામમાં જોવા મળ્યો છે. સૌ સાથે મળીને ઉજવીએ સીધા નડાબેટથી, નડેશ્વરી ધામથી, માત્ર Pradesh24 Gujarati પર. આ માત્ર મંદિર નથી, આ એક શ્રદ્ધાનું શિખર છે, દેશભક્તિના સ્નાયુઓનું પ્રતીક છે અને ઇતિહાસનું જીવંત દસ્તાવેજ છે. દંતકથાઓ કહે છે, જૂનાગઢના મહારાજા રાનવઘણ પોતાના બહેન જાસલને મુક્ત કરાવવા લશ્કર લઈને સિંધ તરફ જતા હતા. માર્ગ દૂર હતો, અવઘડ હતો, પણ ત્યારે એક ચમત્કાર થયો. એક ચારણ કન્યાએ તેમને માર્ગ દર્શાવ્યો, આશીર્વાદ આપ્યો અને એ લશ્કર નિર્ભયતાથી આગળ વધ્યું. આ ચારણ કન્યા લોકોની શ્રદ્ધામાં હવે નડેશ્વરી માતા તરીકે પૂજાય છે. રાજા રાનવઘણે આ મંદિર બનાવ્યું, જે હાલની તારીખમાં અડીખમ ઊભું છે.
પાકિસ્તાનની BORDER ને અડીને આવેલ NADABET નડેશ્વરી માનું મંદિર છે અહીં અને દર્શનાર્થીઓ દૂર દૂરથી અહીં દર્શન માટે આવતા હોય છે. નડેશ્વરી માનું જે યાત્રાધામ છે ત્યાં મહિમા અપરંપાર જોવા મળે છે અને નડેશ્વરી માનું જે આ મંદિર છે તે પાકિસ્તાનની BORDER ને 150 મીટરની દૂર જે આ BORDER છે, જે ભારતને અડીને આવેલ છે, જે ભારત પાકિસ્તાનની BORDER છે, તેનું ફક્ત જે અંતર છે તે 150 મીટર છે. દૂર દૂરથી દર્શનાર્થીઓ અહીં નડેશ્વરી માના મંદિર દર્શન માટે આવતા હોય છે. કેટલાક મુસાફરો અહીં મારી સાથે ઉપસ્થિત છે, તેઓ પાસે વાતચીત કરવી છે. નમસ્કાર, કેમ છો?
નમસ્કાર, મજામાં બેન.
શું નામ છે તમારું?
છોટાભાઈ રબારી, બકોદરા.
અને આજે તમે નડેશ્વરી માતાના મંદિરે દર્શન માટે આવ્યા છો.
શ્રાવણ માસ હતો એટલે કીધું દર્શન માજીને કરી આવી.
અહીંની કેટલીક કથાઓ, તમે અહીં વર્ષોથી રહો છો આસપાસના વિસ્તારમાં, તમે અહીં દર્શન માટે આવો છો, તે જાણવી છે તો આપ પાસે જાણવા માંગીશ.
આ તો એવો ઇતિહાસ છે કે અમારા રણછોડ પગી રબારી હતા ને, ત્યાં લીંબાડા ગામના હતા. એ 71ના યુદ્ધમાં આ ખૂબ આપણી ARMY ને જે BSFના જવાનો છે એમને ખૂબ મદદ કરી હતી. એ કે એવું હતું કે બધા આપણે દારૂખાનું ખૂટી ગયું હતું, એ ચૂપ રસ્તા એ બધા જાણતા હતા. એ લોકો ચૂપ રસ્તા જાણતા હતા. એમને હું અહીંયા ટેચ્યુ છે રણછોડભાઈ પગીનું આ નડેશ્વરીમાં, તો એમને ARMY ને ત્યાં બધું દારૂખાનું બધું પોગાડ્યું હતું 71ના યુદ્ધમાં. અને એકલો રબારી જે ગીતાબેન રબારી ગયા તો એકલો રબારી એ રણછોડ પગી રબારી એ નજીકના લીંબાડા ગામના હતા. અને ARMY ને હાજ સવાર માતાજીની આરતી BSFના જવાન કરે છે, એવું આ અહીંયાથી ઠેઠથી પરંપરા છે. ત્યારે માતાજી બહુ સહાયતા કરી હતી આપણી સૈનિક ઉપર, બહુ સહાયતા કરી હતી 71ના યુદ્ધમાં. અને એવું હતું કે આ તો ખૂબ ઇતિહાસ, મોટો ઇતિહાસ છે. જ્યારે નવઘણને જ્યારે જહાલને જ્યારે લેવા ગયા ત્યારે માતાજી હોનાની ચકલી થઈને ભાલા ઉપર બેઠી હતી. ત્યારે આ સંધને સુમરે જ્યારે જહાલને રોકી ત્યારે આ માતાજી ભાલા ઉપર ચકલી થઈને બેઠી હતી. એવો માતાજીનો અપરંપાર ઇતિહાસ છે અહીંથી. તો
જાહલ છે કે ખૂબ સુંદર હતા અને તેઓના ભાઈ નવઘણ જે છે, રા નવઘણ, તેઓ લઈને આવ્યા હતા, તે વિશેનો ઇતિહાસ જાણવો છે.
હા, ત્યાં તો આ રણમાં ત્યારે એવું હતું કે ગારો હતો, માતાજી એવું કીધું હતું કે આગળને ઘોડે તને ગારો હશે, પાછળને ઘોડે રણની ખેપ ઉડતી હશે. એવો ઇતિહાસ છે માતાજીનો કે આગળને ડાબે તારે કે ગારો હશે, પાછળને ડાબે ખેપ ઉડતી છે. એ રણમાં એ માનવ ગણની એ આ માતાજીનો અપરંપાર હતો.
તમે અહીંયા નજીકના આસપાસના ગામડાઓમાં રહો છો તો તમને એવું થાય છે કે હમણાં જે યુદ્ધ થયું એના પછી તમને એવું થાય છે કે પાકિસ્તાનની BORDER નજીક છે તો તમને કંઈ ડર જેવું લાગે છે?
કોઈ દિવસ ડર એવું તો મને લાગે જ નહીં. અમે તો રબારી છીએ, અમે તો રાત દિવસ વગડામાં રહેવાવાળા છીએ, પણ પાકિસ્તાની માની તાકાત નથી કે આપણી અમારી હજમાં આવી શકે એવી તાકાત નહીં. હા, તો BSFનો આપણો ફૂલ સપોર્ટને છે એવું, પણ કોઈ દિવસ પાકિસ્તાનની તો આ બાજુ લઈ, પાકિસ્તાનની કોઈ દાડો જિંદગીમાં કોઈ દિવસ સપનું જ ના લે આવું કે સપનું ના લે એટલે કોઈ દી અમે પોતે ખુદ એમ થાય કે આ દેશ માટે ગોરી ખાઈ લેવી પણ દેશ નહીં.
NADABET એટલે દેશની પાંખ, જ્યાં સુરક્ષા અને શ્રદ્ધા બે ભિન્ન દિશાઓમાંથી આવીને એક થઈ જાય. અહીં મંદિર માત્ર પૂજા કે આરતી માટે નહીં, પરંતુ એક પ્રકારનું લાભદાયક આશ્રય છે. જવાનો અહીં પહોંચે છે અને તેઓ દિલથી માતાજીને નમન કરે છે. કોઈ પૂજારી નથી અને કોઈ પંડિત નથી. અહીં આરતી કરે છે દેશના જવાનો અને શ્રદ્ધાનો દીવો દહેકે છે BSFના હાથે. જી હા, આ મંદિર જે છે નડેશ્વરી માના આ મંદિરમાં સવારે અને સાંજે બંને ટાઈમે BSFના જવાનો દ્વારા આરતી પૂજા કરવામાં આવે છે. 1965 અને 1971ના યુદ્ધ વખતે NADABET સેનાના અભ્યાસ માટે મહત્વપૂર્ણ બિંદુ હતું. કથાઓ કહે છે કે યુદ્ધના મધ્યમાં પણ નડેશ્વરી માતાજીના દર્શન કરવા જવાનો સમય કાઢતા. વિશ્રામ કરતી વખતે પણ માતાજીની મૂર્તિ પાસે બેઠેલા જવાનો પોતાનું મનોબળ વધુ શક્તિશાળી બનાવતા હતા. માતાજી એટલે રક્ષણ, માતાજી એટલે વિશ્વાસ. ગુજરાત રાજ્યમાં ભારત પાકિસ્તાન BORDER જે છે તે આવેલ છે. એ NADABET ખાતે અનેક શહેરોમાંથી લોકો અહીં દર્શન કરવા માટે નડેશ્વરી માના મંદિરે આવતા હોય છે. અહીં કેટલાક મંદિરમાં મુસાફરો પણ આવ્યા છે કે જે દૂર દૂરથી યાત્રાળુઓ દર્શન કરવા માટે આવતા હોય છે. અમદાવાદ, મહેસાણા, સુરત, પાલનપુર અનેક શહેરોમાંથી અહીં દર્શનાર્થીઓ આવતા હોય છે. કેટલાક દર્શનાર્થીઓ અહીં આવ્યા છે કે જે મારી સાથે ઉપસ્થિત છે, તેઓ સાથે વાતચીત કરીશું. આપનું નામ?
મોદી જીતેન્દ્ર.
NADABET નડેશ્વર માના મંદિરે તમે દર્શન માટે આવ્યા છો, તમને દર્શન કરીને કેવો અનુભવ થયો?
બહુ સારો અનુભવ થયો છે અને અહીંયા આવવું જોઈએ દર્શન કરવા. અહીંયા બધી સુવિધાઓ મળી રહે છે, એટલે અહીંયા માટે દર્શન કરવા આવવું જોઈએ.
તમે NADABET જે BORDER છે 0 POINT, ત્યાં જઈને આવ્યા છો?
હા, 0 POINT જઈને આવ્યો હું.
આ બાબતે તમે ગુજરાતીઓને શું કહેવા માંગો છો, શું સંદેશ આપો છો?
દરેકે દરેક ગુજરાતીએ જો નરેન્દ્ર મોદી આટલી બધી વ્યવસ્થા કરી આપી હોય અને અહીંયા સુંદર જમવા માટે, અહીંયા PARED જોવા માટે, જે વાઘા BORDER, અટારી BORDER ઉપર PARED થાય છે, એ PARED અહીંયા થાય છે, તો દરેક ગુજરાતીએ અહીંયા એક વખત તો લાવો લેવો જ જોઈએ.
બિલકુલ. તમે અહીં ઘણી બધી એવી એક્ટિવિટીઝ બી થાય છે કે સાયકલિંગ છે, પછી જે રાઇડ્સ છે, તે બધી એક્ટિવિટીઝ છે, શું તમે ત્યાંનો લાભ લીધો છે?
હા, અહીંયા સાયકલિંગ, જીપ રાઇડિંગ વગેરે વગેરે અનેક બધું ગોઠવેલું છે. એમાં સરસ સુવિધાઓ આપેલ છે.
બિલકુલ. પરિવાર સાથે તમે આવ્યા છો?
હા, પરિવાર સાથે આવ્યો છું.
અહીં એમના પરિવારના કેટલાક સદસ્યો જે છે કે તેઓ પણ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
ખુશ્બુ.
ખુશ્બુ, તમે અહીં આવ્યા છો, માતાજીના દર્શન કર્યા અને અહીં તમને ખબર હોય તો કે BSFના જવાનો છે તેઓ દ્વારા જે સવારે અને સાંજે બે ટાઈમ આરતી થતી હોય છે અને દેશપ્રેમ સાથે, રાષ્ટ્રપ્રેમ સાથે જોડાયેલા મંદિર છે. અહીંને આવીને તમને કેવો અહેસાસ થયો?
બહુ સારો અહેસાસ થયો છે, બહુ સારું લાગે છે. અત્યારનું એટમોસ્ફિયર બી એટલું સારું છે અને આવીને અહીંયા બહુ જ મજા આવી છે. અને NADABET બી બધાએ આવવું જોઈએ, ત્યાં બી બધું સારી એવી ફેસિલિટીઝ અવેલેબલ છે. આજે બહુ બધા લોકોને મેં જોયા, જેમ કે વાઇલ્ડ લાઈફ સેન્ચુરીઝથી સ્ટુડન્ટ્સ આવ્યા છે, જે અહીંયા આવીને એ લોકો અહીંયાની જે બી આપણે ફેસિલિટીઝ છે જે BSF વાળાએ આપી છે, તો તે અહીંયા આવીને જોવે છે એ લોકો. તો બધા અહીંયા ખાસ આવવું જોવે.
અને તમે અહીં આવ્યા છો, અહીં અલગ અલગ એક્ટિવિટીઝ થાય છે અને સાંજે જે છે તે રિટ્રીટ PARED જે છે તે યોજાય છે અને સાંજે જે PARED જે છે તે માર્ચ PARED યોજાય છે. શું આપ તે વિશે શું કહેવા માગશો?
એ વિશે તો હું એ જ કહેવા માગું છું કે બધા અહીંયા આવીને એ PARED ખાસ કરીને જોવી જોઈએ, કેમ કે જે વાઘા BORDER ઉપર જે PARED થાય છે એવી સેમ અહીંયા જ થાય છે. તો આપણે અહીંયા આવીને આની મુલાકાત લેવી જ જોવે.
બિલકુલ. તો NADABET ખાતે અહીં ભારત પાકિસ્તાન BORDER છે અને ગુજરાતમાં આજે NADABET આવેલ છે કે જે BANASKATHA જિલ્લામાં NADABET છે અને ત્યાંથી જે પાકિસ્તાની BORDER છે તે 150 મીટર છે અને તેથી ગુજરાતીઓએ તો ખાસ કરીને લાભ લેવો જોઈએ તેવું અહીંના જે ગુજરાતી દર્શનાર્થી અહીં માતાના મંદિરે દર્શનાર્થે કેટલાક પ્રવાસીઓ આવ્યા છે તેઓનું કહેવું થાય છે. ચોક્કસથી ગુજરાતીઓ તો આ જગ્યા જે છે, આ સ્થળ છે તેની મુલાકાત લેવી જ જોઈએ.
આજનું આ NADABET એક આગવું પ્રવાસ સ્થળ બની ગયું છે, જ્યાં દેશપ્રેમ, ભક્તિ અને પ્રવાસ ત્રણેય મીઠું મળે છે. 0 પોઈન્ટથી સીમા દર્શન સુધી, MiG-27 વિમાનથી લઈને PARED સુધી અહીં જિંદગી રાષ્ટ્રીયતા સાથે ધબકે છે. પણ આ બધાના વચ્ચે એક શાંત ખૂણામાં આજે પણ ઊભું છે નડેશ્વરી માતાનું આ મંદિર, જ્યાં શુદ્ધ શાંતિ અને માતૃત્વના આશીર્વાદ મળે છે. NADABET જઈએ ત્યારે એવું લાગે છે કે આપણે માત્ર સરહદ પર જઈ રહ્યા નથી, પણ આપણે આપણા રાષ્ટ્રની ચેતનાને નમન કરવા જઈએ છીએ. અને નડેશ્વરી માતાનું આ મંદિર એ ચેતનાનું ધાર્મિક સ્વરૂપ છે, જ્યાં અતૂટ શ્રદ્ધા, રક્ષા અને ભારત માતાની ભાવના એકરૂપ થાય છે. ભારત પાકિસ્તાનની સરહદ પર આવેલ NADABET, કે જ્યાં નડેશ્વરી માનું આ પાવન યાત્રાધામ, કે જે માત્ર ધાર્મિક આસ્થા સાથે જ નહીં પરંતુ દેશભક્તિ, દેશ પ્રત્યેનો પ્રેમ, રાષ્ટ્રપ્રેમ સાથે જોડાયેલ છે. જી હા, અહીં આવતા દરેક શ્રદ્ધાળુઓ, યાત્રીઓની એક જ પ્રાર્થના હોય છે કે દેશની સરહદ પર સેવા કરતા દરેક સૈનિકોને મા નડેશ્વરી તેમના પર કૃપા બનાવી રાખે અને આશીર્વાદ આપતી રહે અને તેઓની રક્ષા કરતી રહે. આ સાથે જ આવા વિવિધ કાર્યક્રમ માટે આપ જોડાયેલા રહો Pradesh24 Gujarati સાથે. મને રજા આપશો. નમસ્કાર.